Hello friends, Ananya's home કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અસલ સુરતી ગ્રીન ઊંધિયાની રેસીપી. અમારી ચેનલ પર અસલ ગુજરાતી ઊંધિયાની રેસીપીને તમારા તરફથી સારો એવો પ્રતિસાદ મળ્યો તેના માટે હું તમારી આભારી છું. તો ચલો સુરતી પાસેથી શીખી લઈએ અસલ સુરતી સ્ટાઇલ ગ્રીન ઊંધિયાની રેસીપી. સુરતીઓ ગ્રીન ઊંધિયું બનાવવા માટે જે શાકભાજીનો ઉપયોગ કરતા હોય છે તે શાકભાજીમાં આપણે સુરતી પાપડી દાણાવાળી અને દાણા વગરની લીધી છે. સાથે રતાળું, શક્કરિયા, બટાકા અને રવૈયા લઈશું. તેની સાથે આપણે કોથમીર, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ સાથે લસણની પેસ્ટ લીધી છે અને બીજા મસાલાઓ લઈ લઈશું. તો ચલો એક એક કરીને બધી શાકભાજીઓ રેડી કરી લઈએ. સૌથી પહેલાં અહીંયા કઢાઈ લીધી છે. કઢાઈમાં સિંગ તેલ એડ કરી દઈશું. સિંગ તેલમાં જો ઊંધિયું બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. સાથે ચપટી હિંગ અને અજમો એડ કરી દઈએ. હવે આપણે સુરતી પાપડી એડ કરી દઈશું અને તેને સરસ રીતે સાતળી લઈશું. બેથી ત્રણ મિનિટ એને સરસ રીતે સાતળી લેજો. પછી તેની અંદર ચપટી સોડા એડ કરી દઈશું, જેથી તે જલ્દીથી ચડી જશે. સાથે મસાલામાં આપણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ એડ કરી છે અને થોડી કોથમીર એડ કરી દઈએ. હવે આપણે તેને આ રીતે પાણીની વરાળથી પણ ચડાવી શકીએ છીએ, યા તો ઉતાવળ હોય તો કુકરમાં થોડું પાણી એડ કરી બે સીટી કરીને પણ ચડાવી દો. આ રીતે આપણે સુરતી પાપડીને સરસ રીતે ચડાવીને રેડી કરી લઈશું. સાથે બીજી કઢાઈ લીધી છે, જેમાં એક એક કરીને બધી શાકભાજીઓ ફ્રાય કરી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર શક્કરિયા એડ કરી દઈશું. શક્કરિયા સરસ રીતે શેલો ફ્રાય થાય એટલે રતાળું, બટાકા અને રવૈયાને પણ ફ્રાય કરી લઈશું. જ્યારે તમે બટાકા ફ્રાય કરો ત્યારે ચપટી મીઠું એડ કરજો, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણી બધી શાકભાજીઓ રેડી થાય ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધી લઈએ. મુઠિયાનો લોટ રેડી કરવા માટે અહીંયા એક બાઉલની અંદર એક કપ મેથી લીધી છે, સાથે અડધો કપ કોથમીર એટલે કે ધાણા લીધા છે, સાથે લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે એક એક કરીને બધા મસાલા એડ કરીએ તો તેમાં મીઠું, હિંગ, ખાંડ, લીંબુનો રસ, તલ અને સાથે ઊંધિયાનો ગ્રીન મસાલો બજારમાં રેડીમેડ મળતો હોય છે તેનો ઉપયોગ કર્યો છે તે એડ કરી દઈશું. સાથે આપણે સિંગ તેલ એડ કરી દઈએ અને ચપટી સોડા એડ કરીને મેથીની ભાજીને સરસ રીતે મસાલાઓની સાથે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરશો તો મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે આપણે તેની અંદર બે કપ જેટલો ઘઉંનો લોટ અને એક કપ જેટલું બેસન એટલે કે ચણાનો લોટ મિક્સ કરી દઈશું. પાણીનો ઉપયોગ કર્યા વગર લોટને સરસ રીતે બાંધી દઈશું અને આ રીતે મુઠિયા રેડી કરી લઈશું.
આ રીતે આપણે શાકભાજીઓ રેડી કરી લેવાની છે. ઘણા લોકો વિન્ટરમાં મળતી બધી જ શાકભાજીઓનો ઉપયોગ કરતા હોય છે, પણ જો સુરતી સ્ટાઇલ સુરતી ગ્રીન ઊંધિયું બનાવવું હોય તો આ રીતે આ શાકભાજીઓનો જ ઉપયોગ કરજો. જો તમને કાચા કેળા ગમતા હોય તો તમે લઈ શકો છો, મારી પાસે અવેલેબલ નહોતા એટલે મેં નથી લીધા. આ રીતે આપણા મુઠિયા પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, સાથે બધી શાકભાજીઓ પણ સરસ રીતે ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે બધી તૈયારીઓ થઈ ગઈ છે તો એક બાઉલ લીધો છે. બાઉલની અંદર આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એટલે કે બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરીશું. તેના માટે પહેલાં બધી ફ્રાય શાકભાજીઓ ભેગી કરી લઈએ. સાથે લસણની પેસ્ટ, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, થોડી કોથમીર, ઊંધિયાનો ગ્રીન મસાલો, સાથે ચપટી મીઠું, ચપટી ખાંડ અને ફ્રાય કરેલા રવૈયા લીધા છે. સાથે જે શાકભાજી તળવા માટે જે તેલનો ઉપયોગ કર્યો હતો તે જ તેલમાંથી બે ચમચી તેલ લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરીશું. સાથે સફેદ તલ લીધા છે અને ફ્રાય કરેલા મુઠિયા એડ કરી દઈશું. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો જરૂર પડે તો ફરીથી બે ચમચી ગરમ તેલ એડ કરી દેજો અને હળવા હાથે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લેજો. ગ્રીન ઊંધિયું બનાવવા માટેની આપણી બધી તૈયારીઓ થઈ ગઈ છે, તો ચલો ફાઇનલ ટચ આપીએ. તેના માટે માટીનું વાસણ લીધું છે, તેની અંદર બાફેલી સુરતી પાપડી એડ કરી દઈશું, સાથે બે ચમચી ગરમ તેલ એડ કર્યું છે. હવે આપણે તેની અંદર મિક્સ કરેલી બધી શાકભાજીઓ ગોઠવી દઈશું. કોથમીર અને લસણથી તેને ગાર્નિશ કરી લઈશું. સાથે ફ્રાય કરેલા મુઠિયા એડ કરી દો. હવે આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે સ્લો ગેસના ફ્લેમ પર તેને મૂકી દઈશું. આ રીતે માટીની હાંડીમાં ઊંધિયું બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો ઘરે માટીની હાંડી ના હોય તો જૂના માટલાનો ઉપયોગ કરી શકો છો. ફાઇનલી આપણું ગ્રીન ઊંધિયું અહીંયા રેડી થઈ ગયું છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.